ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આજે તારીખ સાતે લેવાયેલું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા ધોરણ નવનું વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન જોઈશું. તો શરૂઆત કરીએ આપણે વિજ્ઞાન પેપર સોલ્યુશનની. દ્વિતીય પરીક્ષા દર્શાવેલું છે, તો અહીંયા વિડીયોમાં આપણે માત્ર વિભાગ એ અને વિભાગ બીના પ્રશ્નો સોલ્વ કરશું, કેમ કે એના પછી વીડિયો ખૂબ લાંબી થઈ જશે. બાકીના પ્રશ્નો જે ટૂંકમાં સમજાવવા છે તો એ સરળતાથી હું સમજાવવાનો ટાઈમ મળશે તો સમજાવી દઈશ. સૌપ્રથમ આપણે ચાલુ કરીએ છીએ વિભાગ એ. દસ માર્ક્સ છે અને પ્રત્યેક પ્રશ્ન લખવાના છે, એક માર્ક્સના છે. સૌપ્રથમ કહીએ તો પહેલો પ્રશ્ન આપણા પાસે છે ડીએનએનું પૂરું નામ. તો ડીએનએનું પૂરું નામ શું થાય? તો કે ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. શું છે? ડી એટલે કે ડીઓક્સી, રિબોન્યુક્લિક એન અને એસિડ એટલે એ તરીકે આપણે દર્શાવીએ છીએ. ડીએનએનું ફૂલ ફોર્મ આપણે દર્શાવી શકીએ છીએ ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ તરીકે. ઓકે, ત્યારબાદ બીજો પ્રશ્ન છે, વનસ્પતિને ખાલી જગ્યા પોષક તત્વો ભૂમિમાંથી પ્રાપ્ત થાય છે. તો આપણે ભણ્યા એ પ્રમાણે આપણને ખ્યાલ છે કે વનસ્પતિને જમીનમાંથી કુલ તેર પોષક તત્વો મળે છે. ઓકે, તો એમાં જવાબ આવશે વનસ્પતિને તેર પોષક તત્વો તે ભૂમિમાંથી અથવા જમીનમાંથી પ્રાપ્ત કરે છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાઇડ્રોજન તત્વની સંજ્ઞા ડોટ કરી અને જે રાઉન્ડ કર્યો છે, આ વિધાન સાચું છે કે ખોટું? ઓકે, તો અહીંયા જે સંજ્ઞાઓ છે આપણે આપણે અલગ અલગ પ્રકારની સંજ્ઞાઓ વિશે જોયું હતું, તો એની અંદર આપણે જોઈશું કે અહીંયા હાઇડ્રોજનની સંજ્ઞા છે આ સાચી છે કે ખોટી? તો સાચી વાત છે, કેમ કે હાઇડ્રોજનને આ રીતે દર્શાવવામાં આવે છે, મતલબ આ જે સંજ્ઞા છે એ સંજ્ઞા કેવી છે? સાચી છે. ઓકે, આવી અલગ અલગ પ્રકારની આપણે સંજ્ઞા જોઈ હતી, જેમ કે ફોસ્ફરસ દર્શાવવાનો હોય તો એ આ રીતે આપણે દર્શાવતા હતા, અલગ અલગ સંજ્ઞાઓ છે. જો કાર્બનને દર્શાવવાનો હોય તો આપણે એને સંપૂર્ણ બ્લેક કરી દેતા હતા, તે કાર્બન તરીકે દર્શાવીએ છીએ. મર્ક્યુરીને દર્શાવવાનો હોય તો મર્ક્યુરીને આપણે આ રીતે આ શેપથી દર્શાવતા હતા, એને આપણે મર્ક્યુરી કહીએ છીએ. તો આવા અલગ અલગ પ્રકાર હતા જેમાં હાઇડ્રોજનને આપણે આ સંજ્ઞાથી દર્શાવીએ છીએ. મતલબ કે તમને આ કીધું છે કે આ સાચું છે કે ખોટું આ વિધાન, તો આ વિધાન શું છે? સાચું છે. ઓકે, તો અહીંયા જવાબ આવશે સાચું. સલ્ફરનું પરમાણુય દળ ખાલી જગ્યા છે. સલ્ફર એસનું પરમાણુ દળ કેટલું આવે છે? તો કે સલ્ફરનું પરમાણુ દળ કેટલું છે? બત્રીસ આવે છે. ઓકે, ત્યારબાદ જોઈએ તો કે તત્વના સમસ્થાનિકો ખાલી જગ્યા ધરાવે છે. આપણને ખ્યાલ છે સમસ્થાનિક એટલે શું? તો કે જેમના પરમાણુ ક્રમાંક સરખા હોય પરંતુ પરમાણુ ભારાંક કેવા હોય? અલગ અલગ. અને પરમાણુ ક્રમાંક સરખા હોવાનું કારણ, દાખલા તરીકે હું કોઈ પણ એક હાઇડ્રોજન લઈ લઉં છું અને હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિકો છે, એક વન એચ વન, બીજો છે વન એચ ટુ અને ત્રીજો છે વન એચ થ્રી. ઓકે, આનો મતલબ શું થાય? આ ત્રણે ત્રણના નીચે દર્શાય છે શું છે? એમના પરમાણુ ક્રમાંક. એ શું છે? એમના પરમાણુ ક્રમાંક. અને ઉપર જે દર્શાવે છે એ પરમાણુનું દળ છે, એને દળાંક કો અથવા ભારાંક પણ કહેવામાં આવે છે. પરમાણુ દળાંક પણ કહી શકાય અને પરમાણુ ભારાંક પણ કહી શકીએ, બરોબર? ઓકે, આપણને ખ્યાલ છે કે આ તો માત્ર ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવે છે, પરંતુ ભારાંક એ શું બતાવે છે? તો કે એમાં પ્રોટોન અને ન્યુટ્રોન બંને હોય છે. તો એની અંદર પ્રોટોન પ્લસ ન્યુટ્રોનની સંખ્યા હોય છે. પરમાણુ ભારાંક શેનાથી બનેલો હોય? પ્રોટોન પ્લસ ન્યુટ્રોનથી. ઓકે, તો અહીંયા તમે જોશો કે જેમનો પરમાણુ ક્રમાંક સરખો હોય પરંતુ પરમાણુ ભારાંક અલગ કઈ રીતે બને? તો કે એક જ વસ્તુથી. પ્રોટોન અને ઇલેક્ટ્રોન હંમેશા સરખા જ હોય, તો બદલ્યું કોણ? તો કે બદલાય છે કોણ? ન્યુટ્રોન. આથી આપણે કહી શકીએ કે ન્યુટ્રોનમાં ફેરફાર થાય તો એના પરમાણુ દળાંકમાં ફેરફાર થાય છે, કેમ કે ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા તો સરખી જ રહેવાની છે. જેટલો પરમાણુ ક્રમાંક એટલા જ ઇલેક્ટ્રોન અને એટલા જ પ્રોટોન. તો બદલાશે કોણ? તો કે ન્યુટ્રોનની સંખ્યા. તો અહીંયાથી આપણે એના ઓપ્શન ઉપર જોઈએ તો કે સમાન ભૌતિક ગુણધર્મો ધરાવે છે, એ નહીં આવે. જૂના જૂના સોરી જુદા જુદા રાસાયણિક ગુણધર્મો ધરાવે છે, તો એ પણ ના આવે. ન્યુટ્રોનની જુદી જુદી સંખ્યા અને જુદો જુદો પરમાણુ ક્રમાંક, મતલબ જુદો જુદો પરમાણુ ક્રમાંક તમે હાલ કીધું એ પ્રમાણે પરમાણુ ક્રમાંક કેવો હોય છે એમનો? સરખો. એટલે આ જવાબ ખોટો છે, આ જવાબ ખોટો છે, આ પણ ખોટો છે, વધ્યું શું? તો મતલબ આપણો સાચો જવાબ શું છે? તો કે તત્વના સમસ્થાનિકો ન્યુટ્રોનની જુદી જુદી સંખ્યા ધરાવે છે. આ આપણો સાચો જવાબ છે, બરોબર? નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન જોઈએ તો ઝેડ બરાબર ત્રણ માટે તત્વનું નામ જણાવો. ઝેડ એટલે પરમાણુ ક્રમાંક. ઝેડ એટલે શું થાય? પરમાણુ ક્રમાંક. અને પરમાણુ ક્રમાંક જેનો ત્રણ હોય એવો તત્વ કયો? તો પહેલા માટે હાઇડ્રોજન આવે છે, બીજા માટે હિલિયમ અને ત્રીજામાં આવે લિથિયમ. તો પરમાણુ ક્રમાંક ત્રણ કોનો છે? તો કે લિથિયમનો. તો અહીંયા તમારો જવાબ શું આવશે? લિથિયમ, એલ આઈ, અથવા તમે લખી શકો છો લિથિયમ. ઓકે, તો જેનો પરમાણુ ક્રમાંક ત્રણ છે એ લિથિયમ છે. નેક્સ્ટ છે પેશીની વ્યાખ્યા આપો. તો ઘણા બધા કોષો ભેગા થાય. આપણને ખબર છે કે આપણું શરીર, આપણો જે બંધારણીય એકમ છે આપણા શરીરનો શરીરનો તો એ બંધારણીય એકમ શું છે? તો કે કોષ છે. અને ઘણા બધા કોષ ભેગા થાય ત્યારે શું બને છે? પેશી બને છે, બરાબર? તો ઘણા બધા કોષોના જૂથને આપણે શું કહી શકીએ છીએ? પેશી. ઘણા બધા કોષોના જૂથથી અથવા કોષો જોડાઈને પેશીનું નિર્માણ થાય છે. પેશીનું નિર્માણ થાય છે. આ થઈ ગઈ પેશીની વ્યાખ્યા. ઓકે, તો ઘણા બધા કોષો જોડાઈ અને પેશી બનાવે છે. ત્યારબાદ કરીએ ચેતાકોષની લંબાઈ ખાલી જગ્યા મીટર હોય છે. તો ચેતાકોષની લંબાઈ બુકમાં આપ્યું છે કેટલી હોય છે? એક મીટર હોય છે. ચેતાકોષની લંબાઈ કેટલી હોય છે? એક મીટર સુધીની પણ ચેતાકોષ આવેલા હોય છે. ઓકે, પ્રશ્ન નંબર નવ જોઈએ. ઓકે, નવ નંબરના પ્રશ્નમાં તમને શું કીધું છે કે એક પદાર્થનું દળ એમ આપ્યું છે તમને દસ કેજી, તો તેનું વજન કેટલું થાય? આપણને ખ્યાલ છે દળ અને વજન બંને અલગ અલગ પ્રકારની રાશિઓ છે. ઓકે, કેમ કે દળ કહીએ તો એ બધી જગ્યાએ અચળ હોય છે, બદલાતું હોતું નથી. કેમ કે દળ એ દ્રવ્યનો જથ્થો છે. દળ શું છે? દ્રવ્યનો જથ્થો છે. જ્યારે વજન એ એ ગુરુત્વાકર્ષણ બળ ઉપર આધાર રાખે છે. વજન એ એક પ્રકારનું બળ જ છે, કેમ કે વજનનો એકમ પણ આપણે ન્યૂટન લઈએ છીએ. તો સૂત્ર શું છે? ડબલ્યુ બરાબર એમ ગુણ્યા જી. આ છે વજનનું એક સૂત્ર, કેમ કે બળનું સૂત્ર પણ એ જ છે ને, એફ બરાબર એમ જી. તો અહીંયા ડબલ્યુ એટલે વજન કહેવામાં આવે છે અને એમ એટલે દળ કહેવામાં આવે છે. તો પછી તમને વજન કેટલું મળશે? તો કે જો દસ કિલોગ્રામ દળ હોય તો જીનો મતલબ થાય નવ પોઈન્ટ આઠ ગુરુત્વ પ્રવેગ. તો જીનું મૂલ્ય કેટલું મળ્યું? નવ પોઈન્ટ આઠ. આથી નવ દસ ગુણ્યા નવ પોઈન્ટ આઠ એટલે કેટલા થાય? અઠ્ઠાણું. એકમ શું આવશે? ન્યૂટન. ધ્યાન આપજો, વજનનો એકમ ન્યૂટન આવે છે. ઓકે, તો જો પદાર્થનું દળ દસ કિલોગ્રામ હોય તો પૃથ્વી પર તેનું વજન અઠ્ઠાણું ન્યૂટન હોય છે. ઓકે, તો આપણે રેગ્યુલરમાં જે કિલોગ્રામમાં માપીએ છીએ એ કિલોગ્રામમાં શું માપીએ છીએ? આપણે દળ માપીએ છીએ, બરાબર, વજન માપતા નથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે જોડકા જોડો. એમાં તમને કીધું છે કે બળ એટલે સૂત્ર, એના એકમ એકમ લખવાના છે, એના એકમ શું છે એ દર્શાવવામાં આવે છે. તો બળ, બળનું સૂત્ર હાલ મેં લખ્યું હતું એફ બરાબર એમ જી, પણ છેલ્લે આપણે એકમ શું લખ્યો હતો? ન્યૂટન. એકમ શું દર્શાવ્યો હતો? ન્યૂટન. તો પછી બળનો એકમ શું આવે? ન્યૂટન આવે. ઓકે, દબાણ, દબાણનો મતલબ એકમ ક્ષેત્રફળ દીઠ સપાટી ઉપર લાગતું બળ, બરાબર. હું દબાણને ધારો કે પ્રેશરને પી વડે દર્શાવું તો એકમ ક્ષેત્રફળ દીઠ પદાર્થ પર લાગતું બળ, આ સૂત્ર થઈ ગયું પી બરાબર એફ અપોન એ.
દળનો સોરી બળનો એકમ આવે ન્યૂટન અને ક્ષેત્રફળનો એકમ આવે મીટર અથવા સેન્ટીમીટરનો વર્ગ. તો અહીંયા તમે જુઓ ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ અહીંયા આપ્યો છે. ઓકે, તો આ આપણો દબાણનો એકમ શું આવે? ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ. ઓકે, તો આ થઈ ગયા બળ અને દબાણના એકમ. તો આ થયો વિભાગ એ. હવે આપણે વાત કરીએ વિભાગ બી. બે ગુણના પ્રશ્નો છે. સૌપ્રથમ દર્શાવીએ તો વિભાગ બીમાં શું છે? નીચે દર્શાવેલા તાપમાન માટે કેલ્વિનના માપક્રમમાં ફેરવો. આપણે સેલ્સિયસને કેલ્વિનમાં ફેરવવું હોય તો બસો તોતેર ઉમેરી દેવા પડે. દાખલા તરીકે અહીંયા પચીસ છે, તો પચીસ અંશ સેલ્સિયસને આપણે કેલ્વિનમાં ફેરવા હોય તો બસો ને તોતેર વર્ડની અંદર ઉમેરી દઈએ. બસો તોતેર ઉમેરીએ એટલે ટોટલ કેટલા થઈ જશે? બસો ને અઠ્ઠાણું કેલ્વિન. કેલ્વિનમાં કન્વર્ટ થઈ ગયો. પચીસ અંશ સેલ્સિયસને બસો અઠ્ઠાણું કેલ્વિન કહેવામાં આવે છે. સેમ ટુ સેમ ત્રણસો તોતેર સેલ્સિયસને તમારે કેલ્વિનમાં ફેરવવા હોય તો ત્રણસો તોતેર પ્લસ બસો ને તોતેર, બરોબર. તો આ રીતે એમનો સરવાળો કરી દો, જે પણ તમને જવાબ આવશે એ ડાયરેક્ટલી તમે એને કહી શકો છો. તો એમનો જવાબ ડાયરેક્ટલી હું તમને કહી દઉં છું છસો ને છેતાલીસ. સરવાળો કેટલો થાય છે? છસો છેતાલીસ કેલ્વિન. તો આ થઈ ગયું એ અંશ સેલ્સિયસને આપણે કેલ્વિનમાં કન્વર્ટ કર્યો, બરોબર. પચીસ અંશ સેલ્સિયસ બરાબર બસો અઠ્ઠાણું કેલ્વિન અને ત્રણસો તોતેર અંશ સેલ્સિયસ બરાબર છસો ને છેતાલીસ કેલ્વિન. ત્યારબાદ ભૌતિક ફેરફારના ચાર ઉદાહરણ આપો. હવે ભૌતિક ફેરફાર આપણે કોને કહીએ? જો પદાર્થના દળમાં ફેરફાર થાય, પદાર્થના ઘનતામાં ફેરફાર થાય, પદાર્થના ઉત્કલન બિંદુ ગલન બિંદુમાં ફેરફાર થાય, એના સ્વરૂપમાં ફેરફાર થાય, તો એના ભૌતિક ફેરફાર કહેવાય છે. દાખલા તરીકે તમે કોઈ એક ટમાટરને અથવા કોઈ સફરજનને કાપો છો તો એનો આકાર બદલાણો, તો એનો ભૌતિક ફેરફાર થયો. દાખલા તરીકે તમે બરફને તમે પીગળાવો છો ગરમ કરીને, એનો ભૌતિક ફેરફાર થયો. કેમ? કેમ કે એના આકારમાં ફેરફાર થયો. અથવા કોઈ પદાર્થના ઘનતામાં તમે ફેરફાર કરો તો પણ એને ભૌતિક ફેરફાર કહી શકીએ. તો એના તમે ચાર ઉદાહરણ કોઈ પણ આપી શકો, બરાબર. જેમ કે મેં તમને કીધું કે એના ઘનતામાં ફેરફાર કરો, મતલબ વસ્તુને તમે કાપી નાખો, એના દ્રવ્યના જથ્થો જે દળ છે એ દળને તમે ઓછો કરી નાખો એટલે એની ઘનતા ફેરફાર થઈ જાય. ઓકે, વસ્તુને કાપી એટલે એનો એનો ફેરફાર કહી શકાય. જેમ કે કોઈ પણ વસ્તુને કાપવામાં આવે, તાપમાનમાં ફેરફાર કરો તો પણ એને આપણે શું કહી શકીએ? ભૌતિક ફેરફાર. કોઈ પણ પદાર્થને અલગ અલગ તાપમાન આપો એટલે એ ભૌતિક ફેરફાર કહેવાય. એનું સ્વરૂપ બદલાય, એ ઘનમાંથી પ્રવાહીમાં જાય અથવા પ્રવાહીમાંથી વાયુમાં જાય. આવી કોઈ પણ ઉદાહરણ તમે ચાર પાંચ લખી શકો. એ દરેક ઉદાહરણો શું કહેવાય છે? ભૌતિક ફેરફારોની અંદર આવે છે, બરાબર. તો આવા અલગ અલગ ઉદાહરણ તમે દર્શાવી શકો છો, જેમાં દળ એની ઘનતામાં ફેરફાર થતો હોય, એના દળમાં ફેરફાર થતો હોય, એના તાપમાનમાં ફેરફાર થતો હોય, તેના કદમાં અથવા બીજી રીતે કહીએ તો તેના આકારમાં જે પ્રક્રિયા પછી એના આકારમાં ફેરફાર થતો હોય, શરૂઆતમાં કંઈક અલગ આકાર હોય અને પ્રક્રિયાના અંતે કંઈક અલગ આકાર હોય, તો એને આપણે ભૌતિક ફેરફાર કહીએ છીએ. બરાબર? કોઈ પણ વસ્તુ ગરમ કરી અને એને પીગાળવામાં આવે તો એનો એનો આકાર બદલ્યો તો એને આપણે શું કહીએ છીએ? ભૌતિક ફેરફાર કહેવામાં આવે છે. બરાબર? વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ એની આકૃતિ છે, તમે બુકમાંથી જોઈ લેજો, કેમ કે એ દોરવાનું સેટ નહીં થાય. બરાબર? તો એ વનસ્પતિ કોષ અને પ્રાણી કોષની તમે આકૃતિ દર્શાવવાનું તમને અહીંયા કીધું છે, તો એ બંને આકૃતિઓ તમે બુકમાંથી જોઈ અને સોલ્વ કરી શકો છો, તમને આપેલી જ છે બુકમાં બંને. ગતિના ત્રણ સમીકરણો, અહીંયા મહત્ત્વના જે જે પ્રશ્નો તમને દરેક ડાયરેક્ટલી નહીં મળે એની જ વાત કરી છે. તો ગતિના ત્રણ સમીકરણો આપણે કયા કયા દર્શાવશું? તો સૌપ્રથમ આપણે પહેલું જ સમીકરણ જે લઈએ તો કે you sorry સૌ બરાબર ટુ એ એસ બરાબર V square minus U square, આ પણ લઈ લઈએ છીએ. બરાબર? ત્યારબાદ એસ બરાબર U T plus one half A T square તરીકે દર્શાવી દીધા છે, અને વી બરાબર you plus at. બરાબર? તો આ જે સમીકરણો દર્શાવે છે એ અલગ અલગ ગતિના સમીકરણો છે. એના ગતિના ત્રણ સમીકરણો દર્શાવવામાં આવે છે. ટુ એ એસ બરાબર V square minus U square, ત્યારબાદ એસ બરાબર U T plus one half A T square અને વી બરાબર you plus at. આ આપણા સમીકરણો દર્શાવે છે. ઓકે, ગતિના ત્રણ સમીકરણો છે. એના પછીનો ક્વેશ્ચન છે, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ લખીને એનું એક ઉદાહરણ આપો. તો ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ એટલે કે આઘાત અને પ્રત્યાઘાત. આઘાત એટલે તમે એને મારો છો એ, પ્રત્યાઘાત એટલે ત્યાંથી રિસ્પોન્સ આવે છે તે. આઘાત અને પ્રત્યાઘાત પરસ્પર સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં હોય છે. આઘાત અને પ્રત્યાઘાત, બળ અને એનો પ્રતિબળ જે આપણે કહીએ, બરોબર, એ સમાન મૂલ્યના હશે અને પરસ્પર કેવા હોય છે? વિરુદ્ધ દિશામાં લાગતા હોય છે. એનું એક ઉદાહરણ તરીકે કહીએ તો આપણે જે ગન ચલાવતા હોઈએ તમે જોયું હશે, તો એ ગન ચલાવે ત્યારે અહીંયા શોલ્ડર ઉપર જે ધક્કો લાગતો હોય છે, કેમ? કેમ કે એ બંદૂકમાંથી જે ગોળી બુલેટ જતી હોય છે એ બુડી એ બુલેટ ઉપર જે બળ લાગે છે એ એનો આઘાત છે, પણ સામે એ બુલેટના કારણે જે ધક્કો વળતો, જે ગનને ધક્કો વાગે છે એને પ્રત્યાઘાત કહેવામાં આવે છે. બંનેનું મૂલ્ય કેવું હોય છે? સરખું હોય છે, બરોબર. પરંતુ ફરક શું છે? બંનેની દિશા કેવી હોય છે? અલગ અલગ. દાખલા તરીકે આપણા પાસે એક આ ગન છે, બરોબર. આ ગનમાંથી અહીંયાથી જે બુલેટ ફેંકવામાં આવે છે એ બુલેટ જાય છે અહીંયા આ બાજુ એના આઘાતના કારણે, પણ એ બુલેટ જાય છે ત્યારે આ ગનને ધક્કો મારે છે આ દિશામાં. આઘાત અને પ્રત્યાઘાત બંને કહેવાનું મૂલ્ય બંનેનું કેવું હશે? સરખું હશે, સમાન મૂલ્યના હશે, પરંતુ બંનેની દિશા કેવી છે? વિરુદ્ધ, બરોબર. આને ધારો કે આપણે આઘાત કહીએ, આને કહીએ પ્રત્યાઘાત.
બીજી રીતે કે તમે જે બોલ છે, બોલને તમે જે દિવાલ સાથે અથડાવો છો, અથડાઈને દિવાલ સાથે અથડાઈને પાછો આવે છે, તમે જેટલા જોરથી અથડાવશો દડો પણ તેટલા જ જોરથી પાછો આવે છે. મતલબ તમે જે આઘાત અને પ્રત્યાઘાત છે એ પરસ્પર કેવા હોય છે? સમાન મૂલ્યના તો છે જ, પણ વિરુદ્ધ દિશામાં લાગતા હોય છે. તો આ બુલેટવાળું ઉદાહરણ પર તમે ગનવાળું પણ ઉદાહરણ દર્શાવી શકો છો, તમારા બુકમાં પણ આપેલું છે. આઘાત અને પ્રત્યાઘાત પરસ્પર સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં હોય છે. નેક્સ્ટ જોઈએ તો પશુપાલનથી જે લાભ થાય છે અને મત્સ્ય ઉછેરના કારણે શું શું લાભ થાય છે એ લાભ તમે તમારી રીતે લખી નાખો કે એ કઈ રીતે દર્શાવવામાં આવે છે. અમુક આમાં મૌલિક વસ્તુ પણ તમે લખી શકો છો, પશુપાલનના લાભો તમને પણ ખ્યાલ હોય છે. ઓકે, તો એને વધારે નહીં જોઈએ, તો આગળનો પ્રશ્ન આપણે જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન આપણો શું દર્શાવ્યો છે? તો એના પછીનો ક્વેશ્ચન આપણને આપ્યો છે કે નીચે દર્શાવેલા સંયોજનના રાસાયણિક સૂત્ર લખો. પહેલું છે મેગ્નેશિયમ ક્લોરાઇડ. તો મેગ્નેશિયમ ક્લોરાઇડ સૂત્ર શું આવે? મેગ્નેશિયમને તમે દર્શાવો છો એમજી અને ક્લોરાઇડ એટલે કે ક્લોરીન, અને મેગ્નેશિયમ સાથે ક્લોરીન કઈ રીતે જોડાય? તો કે એક મેગ્નેશિયમ સાથે બે ક્લોરીન જોડાય છે. કેમ? કેમ કે મેગ્નેશિયમની સંયોજકતા પ્લસ ટુ છે. મેગ્નેશિયમ બે ઇલેક્ટ્રોન દાન કરવાની વૃત્તિ ધરાવે છે, જ્યારે ક્લોરીન એક ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે. આથી જો આ બંનેને મારે જોડવા હોય તો એમના પ્લસ અને માઇનસનું મૂલ્ય સરખું થવું જોઈએ. મતલબ કે અહીંયા પ્લસ બે છે તો અહીંયા પણ માઇનસ બે થવા જોઈએ. માઇનસ બે ક્યારે થાય? કે જ્યારે હું બે ક્લોરીન લઈ લઉં તો બે ક્લોરીનના વિદ્યુત ભાર માઇનસ બે થાય છે. હવે જ્યારે એમના પ્લસ અને માઇનસ, ધન અને ઋણ વિદ્યુત ભાર સરખા થઈ જાય ત્યારે તમે એને ડાયરેક્ટલી જોડી શકો છો, અને આને જોડવામાં આવે એટલે સૂત્ર શું બની ગયું? M G C L two, magnesium chloride. Same to same calcium carbonate, તો કે સીએ પ્લસ ટુ છે અને કાર્બોનેટ એટલે કે સીઓ થ્રી, એ શું છે? Minus two. તો જો આના તો ઓલરેડી વિદ્યુત ભાર કેવા છે? સરખા જ છે. પ્લસ અને માઇનસનું મૂલ્ય કેવું છે? સરખું છે. આથી તમે એને ડાયરેક્ટલી જોડી શકો. ડાયરેક્ટલી જોડીને આપણે શું બનાવી દઈએ? સીએ સીઓ થ્રી. આ થઈ ગયું કેલ્શિયમ કાર્બોનેટ. ઓકે, તો આ થઈ ગયું કેલ્શિયમ કાર્બોનેટનું સૂત્ર. એક પદાર્થનું પૃથ્વીની સપાટી પર વજન દસ ન્યૂટન છે, તો ચંદ્રની સપાટી પર માપતા વજન કેટલું થશે? અહીંયા ગુરુત્વ પ્રવેગ અલગ છે, આપણને ખ્યાલ છે કે છઠ્ઠા ભાગનું ત્યાં થઈ જાય છે, બરોબર? તો ગુરુત્વ પ્રવેગ ત્યાંનો શું થઈ જાય છે? છઠ્ઠા ભાગનું. તો કે દસ ન્યૂટનનો છઠ્ઠો ભાગ કરો એટલે એક પોઈન્ટ છ છ છ છ એ રીતે એક પોઈન્ટ સડસઠ તરીકે આપણે દર્શાવી શકીએ છીએ, બરોબર? તો ચંદ્રની સપાટી ઉપર જે વજન છે એનું એ વજન છઠ્ઠા ભાગનું થઈ જાય છે, બરોબર? દસના છેદમાં છ કરીએ એટલે એક પોઈન્ટ સડસઠ ન્યૂટન એનું વજન ચંદ્ર ઉપર મળે છે. તો આ હતા વિભાગ એ અને બીના થોડાક સોલ્યુશન આપણે જે દર્શાવે છે એ. જો સીમાં જોઈએ તો ફટાફટ લોંગ ક્વેશ્ચન છે એટલે આને વધારે ડિટેલમાં તો નહીં સમજાઈ શકાય, પણ જે શોર્ટમાં પતે છે એ કહી શકીએ. બોહરનું મોડલ, જે પરમાણુ મોડલ છે કઈ રીતે બોહર એનું ન્યુક્લિયર ન્યુક્લિયસ તરીકે દર્શાવ્યો અને ન્યુક્લિયસની ફરતે કઈ રીતે ઇલેક્ટ્રોનની ગોઠવણી થાય, કઈ રીતે ઇલેક્ટ્રોન ગોઠવવામાં આવે છે એનું પરમાણુ મોડલ દર્શાવવામાં આવે છે. જેમ કે આપણે કીધું કે પરમાણુ એ જે પરમાણુ આવે છે અને સર્વપ્રથમ પરમાણુનું કેન્દ્ર હોય છે અને પરમાણુના કેન્દ્રમાં શું આવેલા હોય છે? તો કે પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન ન્યુટ્રોન આવેલા હોય છે. શું આવેલા હોય છે? પ્રોટોન અને ન્યુટ્રોન. હું અહીંયા દર્શાવું છું કે અહીંયા પ્રોટોન ન્યુટ્રોન આવેલા છે. જ્યારે એની કક્ષામાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતો હોય છે. કક્ષામાં ઇલેક્ટ્રોન કઈ રીતે ભરાય એ પણ એને દર્શાવે છે કે ટુ એનના સ્ક્વેર પ્રમાણે આપણે એના કક્ષાની અંદર ઇલેક્ટ્રોન ભરતા હોઈએ છીએ, બરાબર? તો એ કક્ષા પ્રમાણે અલગ અલગ ઇલેક્ટ્રોન ભરાય છે. આ બધી જ વસ્તુ બોહરે દર્શાવેલી હતી, તો એ આપણે એ દર્શાવી અહીંયા એ પ્રશ્નમાં લખી શકીએ છીએ. ત્યારબાદ જુઓ તો નેક્સ્ટ જે ક્વેશ્ચન છે આપણો સ્થાયી પેશી, અને અહીંયા તમને જે ખાલી જગ્યા આપી છે, ખૂબ સરળ પ્રશ્ન. ખાલી તમને શું કીધું છે અહીંયા? નીચે આવેલી ખાલી જગ્યા પૂરો, ત્રણ ખાલી જગ્યા ત્રણ માર્ક્સ. કેમ કે આખા પ્રશ્ન કેટલા માર્કનો છે? ત્રણ માર્કનો છે. સી વિભાગ એ કેટલા દર્શાવે છે? ત્રણ માર્કનો આપણને દર્શાવે છે, બરાબર? તો અહીંયા તમે જોશો તો જે સ્થાયી પેશી આવે છે બે પ્રકારની છે, સરળ અને જટિલ, બરાબર? જેમાં સરળ સ્થાયી પેશીમાં ત્રણ પ્રકાર છે અને જટિલની અંદર બે. જેમ કે એક જલવાહક છે તો બીજી કઈ આવે? અન્નવાહક આવે. ખૂબ ઇઝી છે. તો બીજી પેશીને આપણે શું કહીએ? અહીંયા લખી નાખીએ અન્નવાહક પેશી, બરાબર? તો અહીંયા ત્રણ પ્રકાર છે, મૃદુતક, સ્થૂલકોણક અને દ્રઢોતક. તો અહીંયા હું લખીશ મૃદુતક પેશી, સ્થૂલકોણક અને દ્રઢોતક. મૃદુતક, સ્થૂલકોણક અને દ્રઢોતક પેશી. અને અહીંયા જટિલ પેશીની અંદર આવે છે જલવાહક અને અન્નવાહક. ત્રણ ખાલી જગ્યા ત્રણ માર્ક્સ. ખૂબ સારું કહેવાય અને ઇઝી પણ કહેવાય. નેક્સ્ટ પ્રશ્ન સ્નાયુ પેશી વિશે છે. સ્નાયુ પેશી કઈ રીતે આવે છે અને કઈ એના વિશે દર્શાવવાની છે આકૃતિ સાથે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો. તો સાર્વત્રિક નિયમ આપણે સૂત્ર ખ્યાલ છે ગુરુત્વાકર્ષણમાં માટે એફ બરાબર G M one M two upon આરનો વર્ગ. આને સમજાવવાનું છે વ્યાખ્યા. ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ પ્રમાણેનું બળનું સૂત્ર શું બને છે? તો કે શું સૂત્ર બને? તો કે કોઈ પણ પદાર્થ, કોઈ પણ બે પદાર્થ હોય જેમાં એકનું દળ એમ વન છે અને બીજાનું દળ શું છે? એમ ટુ. એટલે કે એમ વન અને એમ ટુ દળ ધરાવતા બે પદાર્થો વચ્ચેનું જો અંતર આર હોય, દાખલા તરીકે હું અહીંયા કહું છું એક આ પદાર્થ લઈ લઉં છું અને આ બીજો પદાર્થ લઈ લઉં છું. પહેલા પદાર્થનું દળ એમ વન છે અને બીજા પદાર્થનું દળ એમ ટુ છે અને એમના વચ્ચેનું અંતર શું છે? આર. કોઈ બે પદાર્થ છે જેમનું એકનું દળ એમ વન છે, બીજાનું દળ એમ ટુ છે અને એમના વચ્ચેનું અંતર આર છે, તો આ પદાર્થ ઉપર લાગતું પરસ્પર એકબીજા ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. એ ગુરુત્વાકર્ષણ બળ કેટલું હશે? તો કે એ લાગતું બળ એ એમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમના વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. હું બોલું છું એ લખજો કે કોઈ પણ બે પદાર્થ એમ વન અને એમ ટુ દળ ધરાવતા પદાર્થો હોય અને એમના વચ્ચે જો આર અંતરે આવેલા હોય બંને પદાર્થ, અથવા એમ પણ કહેવાય કે બે પદાર્થ એકબીજાથી આર અંતરે આવેલા પદાર્થો જેમનું દળ એમ વન અને એમ ટુ છે, એમના વચ્ચે જે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે તે તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય અને એમના વચ્ચેના અંતરના વ્યસ્ત પ્રમાણમાં. હું આ રીતે કહી શકું એમ વન ગુણ્યા એમ ટુ, એટલે કે દળના ગુણાકારના સમપ્રમાણમાં, અને બળ તેમના વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બંનેને ભેગા કરીએ એટલે શું બને? તો કે એમ વન એમ ટુ છેદમાં આરનો વર્ગ. પણ જ્યારે સમપ્રમાણતા દૂર કરીએ છીએ ત્યારે ત્યાં આપણે એક અચળાંક મૂકવો પડે છે, અને એ અચળાંક એટલે શું? તો કે સાર્વત્રિક અચળાંક, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક, બરોબર. અને એનું મૂલ્ય જ્યાં જીનું મૂલ્ય છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર વર્ગ પ્રતિ કિલોગ્રામ વર્ગ છે. આ એનો એક સૂત્ર, એનું મૂલ્ય છે અને એનો એકમ દર્શાવવામાં આવે છે. અને અહીંયા જે જી દર્શાવે એ જી એ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે, એટલે આપણે એનો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ કહી શકાય છે. નિયમ લખી અને એને સૂત્ર દ્વારા સમજાવવાનો છે, બરોબર. અને છેલ્લે એ જી એ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે એવું આપણે દર્શાવવાનું છે, એનું મૂલ્ય પણ લખવાનું છે. ઓકે, તેનું મૂલ્ય પણ યાદ રાખજો, છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલમ સ્ક્વેર. પછી કીધું છે કે જો બે પદાર્થો વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે તો તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું હશે? તો બસ આ રીતે જે સાર્વત્રિક અચળાંક પ્રમાણે થયું છે. ધારો કે આપણે જાણીએ છીએ કે એફ બરાબર G M one M two છેદમાં આરનો વર્ગ. તમને કીધું છે બે પદાર્થો વચ્ચેનું અંતર અડધું કરી દેવામાં આવે, દળમાં કોઈ ફેરફાર કર્યો નથી, ખાલી અંતરને શું કરી દીધું છે? અડધું. તેમના વચ્ચે ગુરુત્વાકર્ષણ બળ કેટલું લાગશે? ધારો કે પહેલાં સૂત્ર આવું હતું, પણ હવે એમનું દળ સોરી એમનું અંતર અડધું કરી દેવામાં આવે છે, મતલબ એમ વન એમ ટુમાં કોઈ ફેરફાર છે નહીં અને જી તો અચળાંક છે એટલે એની મૂલ્ય બદલાય નહીં. તો એમનું અંતર આરને અડધો કરી દેવામાં આવે તો આરના છેદમાં બે અને પછી એનો વર્ગ કરવો પડે. તો સૂત્ર શું બને? G M one M two upon આરનો વર્ગ છેદમાં બેનો વર્ગ એટલે કે ચાર. હવે આ છેદના પણ છેદમાં છે એટલે ક્યાં જાય? અંશમાં. તો ચાર લખી નાખીએ આપણે અંશમાં G M one M two upon આરનો વર્ગ. તો શરૂઆતમાં જો દળ આટલું હોત ને અંતર આર હોત તો આટલું બળ લાગોત એફ જેટલું. પણ જો મેં અંતરને અડધું કરી દીધું હોત તો પછી બળ કેટલું લાગ્યું કે ચાર ગુણ્યા G M one M two upon આરનો વર્ગ. પણ આ શું છે? આ તો એફ છે. શું છે? એફ. માટે જે નવું બળ જે લાગ્યું હતું એફ ટુ, એ એફ ટુ કેટલું હોય? ચાર ગુણ્યા એફ જેટલું. મતલબ કે જે પદાર્થ ઉપર પહેલાં બળ લાગતું હતું આર અંતરે, જો અંતર અડધું કરી દેવામાં આવે તો બળ ચાર ગણું થઈ જાય છે. કેટલું થાય છે બળ? તો આ રીતે ગણતરી દ્વારા પહેલાં તમે આ સૂત્ર લખો, પછી બીજું બળ જ્યારે અંતર અડધું કરી દેવામાં આવે ત્યારે સૂત્ર લખો, અને એને સાબિત કરતાં તમે જુઓ છો તો કે આટલી કિંમત તો એફની જ છે આપણી, તો ડાયરેક્ટલી આપણે કહી શકીએ ચાર ગુણ્યા એફ, એટલે કે નવું બળ જે લાગશે એ બળ ચાર ગણું થઈ જાય છે. કેટલું થાય છે? ચાર ગણું થાય છે. બરાબર? આ રીતે તમે આ દાખલાની ગણતરી કરી શકો. ડી વિભાગની અંદર પણ જોઈ લઈએ સાથે સાથે. હવે તો અહીંયા તમને બતાવી છે પાણીના અણુ આપ્યો છે અને નાઇટ્રિક એસિડ માટે આણ્વીય દળની ગણતરી કરવાની કીધી છે. હવે દર દળની ગણતરી કરવી મતલબ શું? કોઈ પણ પદાર્થના આણ્વીય આણ્વીય દળ એટલે શું? દાખલા તરીકે એચ ટુ ઓનું આણ્વીય દળ એટલે પ્રત્યેક પરમાણુના પરમાણુનું દળ દર્શાવીએ છીએ, બરાબર? એમનો સરવાળો કરવામાં આવે. દાખલા તરીકે અહીંયા હાઇડ્રોજન કેટલા છે? એચ ટુ ઓમાં બે પરમાણુ છે, એક હાઇડ્રોજન પરમાણુ અને એક ઓક્સિજન પરમાણુ. હા, એ કેટલા છે એ પણ લખવા પડે, એટલે કે બે હાઇડ્રોજન કૌંસમાં હાઇડ્રોજન પરમાણુનું દળ વત્તા બીજું કોણ છે? ઓક્સિજન. તો કે ઓક્સિજન પરમાણુનું દળ. અહીંયા પરમાણુ એટલે સિંગલ હોય, બરાબર? પણ એમની જે સંખ્યા એને આગળ ગુણી દેવામાં આવે છે. જેમ કે બે હાઇડ્રોજન છે તો બે ગુણ્યા હાઇડ્રોજનનું દળ, હાઇડ્રોજન પરમાણુનું દળ. ઓક્સિજન એક હતા એટલે અહીંયા એક ગુણ્યા ઓક્સિજન પરમાણુનું દળ. તો કેટલું થશે? તો હાઇડ્રોજનનું દળ એક એટોમિક માસ યુનિટ લેવામાં આવે છે, જ્યારે ઓક્સિજનનું દળ કેટલું લેવામાં આવે છે? સોળ. આ દરેકનું દળ તમે જોયા પણ હશે ને બુકમાં આપેલા છે, તો યાદ રાખજો. ઓક્સિજનનું પરમાણુય દળ સોળ યુ છે, હાઇડ્રોજનનું પરમાણુ દળ એક યુ છે. યુ એટલે એટોમિક માસ યુનિટ. હવે કુલ એચ ટુ ઓનું દળ કેટલું થઈ ગયું? અણુનું દળ કેટલું થયું? કે બે ગુણ્યા એક એટલે બે વત્તા સોળ એટલે કે અઢાર યુ અથવા ગ્રામ પ્રતિ મોલ, બરાબર? આ બંનેમાંથી કોઈ પણ એકમ એકમ લખી શકો છો, યુ અથવા ગ્રામ પ્રતિ પ્રતિ મોલ તરીકે. તો પાણીનું આણ્વીય દળ કેટલું થાય? અઢાર યુ અથવા અઢાર ગ્રામ પ્રતિ મોલ. પ્રત્યેક મોલમાં અઢાર ગ્રામ એવું આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ નાઇટ્રિક એચએનઓ થ્રીનું દળ લઈએ તો એચ એન ઓ થ્રીનું આણ્વીય દળ બરાબર હાઇડ્રોજન કેટલા છે? તો કે એક, એચનું પરમાણ્વીય દળ વત્તા એન કેટલા છે? એક, એટલે કે એનનું પરમાણ્વીય દળ વત્તા ઓક્સિજન કેટલા છે? ત્રણ, ત્રણ ગુણ્યા ઓક્સિજનનું પરમાણ્વીય દળ. આ રીતે લખી શકીએ, એક હાઇડ્રોજન, એક ઓક્સ એક નાઇટ્રોજન અને ત્રણ ઓક્સિજન. આ રીતે ત્રણે ત્રણના તમારે દળ દર્શાવી દેવાના છે. ઓકે, તો હવે અહીંયા તમે જુઓ તો હાઇડ્રોજનનું દળ કેટલું છે? હાલ આપણે જોયું હાઇડ્રોજનનું દળ થાય એક યુ, કેમ કે અહીંયા એક જ હાઇડ્રોજન છે. નાઇટ્રોજનનું દળ થાય ચૌદ યુ, કેમ કે નાઇટ્રોજનનું પરમાણુ દળ કેટલું છે? ચૌદ. અને ઓક્સિજનનું હાલ આપણે જોયું સોળ, તો ત્રણ ગુણ્યા સોળ યુ, એક વત્તા ચૌદ વત્તા સોળ તરી અડતાલીસ, તો ટોટલ કેટલા થશે?
ચૌદ સોરી અડતાલીસ, અડતાલીસ ને ચાર બાવન, બાવન ને દસ બાસઠ, બાસઠ ને એક ત્રેસઠ, બરાબર? અડતાલીસ ચાર બાવન, બાવન ને દસ બાસઠ અને બાસઠ ને એક ત્રેસઠ યુ અથવા ગ્રામ પ્રતિ મોલ. આ આપણને એચએનઓ થ્રી એટલે કે નાઇટ્રિક એસિડનું દળ દર્શાવવામાં આવ્યું છે. તો આ રીતે કોઈ પણ પરમાણુનું તમે અણુનું દળ તમે આ રીતે શોધી શકો છો. એમાં કેટલા પરમાણુઓ છે અને પ્રત્યેક પરમાણુનું દળ લખીને એના સાથે ગુણાકાર કરવામાં આવે છે. ઓકે, તો આ પ્રમાણે આપણે એનું આણ્વીય દળ શોધી શકીએ છીએ. રુથરફોર્ડે જે આલ્ફા કણનું પ્રકીર્ણન દર્શાવ્યું તો એ પ્રયોગ દ્વારા તમે એને તારવવામાં આવે છે. તો આ લોંગ ક્વેશ્ચન છે, તમે સમજાવી દેજો જાતે, બુકમાં આપેલું છે એ પ્રમાણે. અને સરળ સ્થાયી પેશી એટલે શું અને તેના પ્રકાર સવિસ્તાર સમજો. સરળ સ્થાયી પેશી, સ્થાયી પેશી છે, સરળ અને જટિલ છે. તો આ સરળ સ્થાયી પેશી જે ત્રણ લીધા હતા, મૃદુતક, સ્થૂલકોણક અને દ્રઢોત્તક, તો આ ત્રણને સવિસ્તાર તમારે સમજાવવાના છે. ત્રણેય વિશે સવિસ્તાર સમજાવો એટલે આ પ્રશ્ન થઈ જાય. પ્રકાર તો તમને આપી દીધા ત્રણ પ્રકાર, એટલે તમારે એક માર્ક્સ આની અંદર મળી જાય અને વ્યાસ વ્યાખ્યા લખી નાખો બે માર્ક્સ મળી જાય, અને તમે સવિસ્તાર સમજાવો એટલે તમને ટોટલ ચારે ચાર માર્ક્સ મળી જાય, કેમ કે પ્રત્યેકના ચાર માર્ક્સ છે. અથવા સ્નાયુ પેશી વિશે પણ તમે દર્શાવી શકો છો. સ્નાયુ પેશી કોને કહેવામાં આવે છે, કઈ રીતે રચના થાય છે, એના વિશે દર્શાવો તો. ઓકે, તો પેપર ખૂબ સરળ છે, ઇઝી હતું. તો આ હતું આપણું આજનું પેપર સોલ્યુશન. વીડિયો દરેક વિદ્યાર્થી સુધી પહોંચે એ પ્રમાણે વિડીયોને લાઇક પણ કરજો અને એને શેર પણ કરજો. Thank you.